વૈદિક ઋષિઓએ પોતાના આધ્યાત્મિક અનુભવોના આધારે કેટલાક વિશિષ્ટ ચિહ્નોની રચના કરી હતી. આ વિશિષ્ટ ચિહ્નોમાંથી એક છે સ્વસ્તિક. સ્વસ્તિકની ચાર રેખાઓ ચાર વેદ, ચાર પુરુષાર્થ, ચાર આશ્રમ, ચાર લોક અને ચાર દેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગણેશ સાથે તુલના કરે છે. સ્વસ્તિકને સુખ સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. ધાર્મિક રીતે સ્વસ્તિક મહત્વપૂર્ણ છે. સ્વસ્તિકનો અર્થ છે કલ્યાણ કે મંગલ કરનાર. સ્વસ્તિકની આકૃતિ પણ વિશેષ હોય છે. તેને કોઈ પણ રીતે કે કોઈ પણ જગ્યાએ કરી શકાતું નથી. જ્યારે કોઈ શુભ કે માંગલિક કાર્ય કરવાનું હોય તે પહેલાં સ્વસ્તિક કરવામાં આવે છે. સ્વસ્તિક કરવાથી સંપન્નતા, સમૃદ્ધિ અને એકાગ્રતા પ્રાપ્ત થાય છે. સ્વસ્તિક કરતી વખતે એક વાતનું હંમેશા ધ્યાન રાખવું કે તેની રેખાઓ એકદમ સીધી હોય. સાથે જ સ્વસ્તિક ચંદન, કંકુ અથવા તો સિંદૂરથી જ કરવું. ઘરના મુખ્ય દ્વાર પર હંમેશા કંકુથી સ્વસ્તિક કરવું જોઈએ. મુખ્ય દ્વારની બંને તરફ કંકુથી સ્વસ્તિકની આકૃતિ કરવાથી વાસ્તુદોષ અને દિશાદોષ દૂર થાય છે.